અરે વાહ ભાગશાળી વાહ, આજ તો મેજોરિટી પાંજરાપોળ में બહુ સરસ ભાઈ, ખૂબ સરસ. જય હો.
ये सब लोग आ जाओ।
અરે વાહ ભાઈ વાહ, ચલો ખૂબ સરસ, ખૂબ જ સરસ. ભાઈ જો જો કેડો કામ કર્યો.
हाँ अरे वाह वाह, फोटो कटिया
અરે વાહ ભાગશાળી વાહ.
वाह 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 वाह।
અરે એ અરે અરે ભાઈ ભાઈ, અરે
कर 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 बेटा। अरे वाह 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 वाह, समझो भाड़े
Okay, from there also. Hello.
बनी
વાહ વાહ ભાઈ વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ.
हाँ निकाला।
वो निकाला टोकरशी भाई ने।
Super super,
ये दबाओ, ये दबाओ। तो रेस मत करे, रेस रेस नहीं है।
ક્યા બાત હે. અરે વાહ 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 વાહ, જય હો.
फोरम जिग्नेश भरे।
વાહ ભાઈ વાહ, અરે વાહ ડ્રાઈવર વાહ, સોલિડ સોલિડ સોલિડ. જય હો જય હો.
मेरे आते ही मुझे टर्न दे दिया। बड़ी मैंने टर्न मारी ऐसे टायर टर्न भी करे। तो मैं निकला
વાહ વાહ, ગड्डी લેકે.
गाजर लेके।
बोला मैं बनी को छोड़ाया।
अरे हाय करो ना, हाय।
હાય, અરે ભાઈ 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 ભાઈ, મામા કેમ છો?
अरे मौज मौज, कोई फांसा।
અરે વાહ ભાઈ વાહ, અરે હોય, અરે વાહ ભાઈ વાહ, અરે ખૂબ સરસ, ખૂબ જ સરસ. અરે ભાઈ ભાઈ, અરે
बनी एड़ा जो अंकल, ये जो अंकल है कैमरा में कोरो आली हो रहे हो।
ખૂબ જ સરસ, ખૂબ જ સરસ.
ये सब लोग आओ ना, अंकल देखिए।
જય હો.
चलो आ जाओ सब लोग लाइन में।
पानी में जमीन में सब बाहर है, पानी में नंबर 1।
આજ પણ આખે કચ્છ કે ઈ જ પૂરું પાડે.
अच्छा,
આખે કચ્છ કે.
પાણી પીવા એ લોકો બીમાર રહેના ને ત્યારે પાણી એમ કે પાણી પછી એમ કે બહાર.
कहाँ से जाए? ऊपर किधर से जाने का है?
એ પણ સંભાળે ને બહુ.
અરે
બદમાશ, થોડા બોર્ડર થી લો, બોર્ડર થી લો ડ્રાઈવર સાહેબ. એ આની હિસાબે તર્યા રે ની તું કરવા.
ખૂબ સરસ. આ અમારા મામી ઓળખો છો ને? ઓ જાણે નહીં. હા ભાઈ ભાઈ, સરસ સરસ, ખૂબ જ સરસ.
નહીં કે આગળ ગઈ મોહિત.
અરે વાહ ભાઈ વાહ,
વીડિયો વીડિયો.
डिक्की चिका डिक्की चिका डिक्की चिका डिक्की चिका ए ए ए ए ए ए ए ए।
સરસ સરસ.
ओ मामी,
દાડો દેખાય છે રહ્યો.
हाँ ओ भारी है मामी, संभल जा। अरे बाप रे, मामी रोक।
મામી મામી, એનો મજા આવી ઉપર, મજા આવી ના આવી ના આવી.
ઉપર ચડાવવા અસર ટાસ્ક થર્ડ સીટ पे.
ચલો.
બોલો તો નંબર.
પણ જાઓ સાઈડમાં. ઈ રહેશે ને.
હેલો, હાથ પે હેલો હેલો કર, હેલો કર.
ભાગી જા.
હજી દે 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 દે, પપ્પી દે, પપ્પી દે.
જોરથી રે. ના પપ્પા એટલે બોલો કરો. મેરો વાલી વાલી કર કે મસ્ત.
આ જાઓ, એ તઈ પણ અચ્યો ને સાથે બાજુ में અચ્યો ને, ફટાફટ અચ્યો ને. વન મૈત્રી વન, જલ્દી વન.
અરે ભાઈ ભાઈ, બહુ બહુ
કરો મસ્ત હે. વાહ, Can we take him home? Do we take him home? Yes.
Bye bye, બહુ ही बढ़िया, જય હો.
એ નાનો અચ્યો, નાનો.
પપ્પી દો જીયાન. જીયાન દે.
મેરો હતો જો, હતો જો.
हो गया, हो गया નીતુ.
હા, ચાલ મમ્મી એટલે તો મંગાયા છે.
હગી દે, હગી દે અનકે.
આજે આધોઈ પાંજરાપોળની અંદર અમૃતબેન વેલજી નરસિંહ શાહના ભાણેજ એટલે કે એમના બેનના પરિવાર આજે આધોઈ પાંજરાપોળમાં સારી મેજોરિટીની અંદર એમના પરિવાર સાથે આવ્યા છે. એ વિશે Samakiyali na ડાઈબેન ભીમસિંહ ગડા પરિવાર, ડાઈબેન એમના વેલજી મામાના બેન ડાઈબેન ભીમસિંહ ગડા, એમનો પરિવાર આજે આધોઈ પાંજરાપોળમાં સારી મેજોરિટીની અંદર આજના આ વિષય માટે એ વિષય ઉપર આપણે વેલજી મામાને જ કહીએ કે બે શબ્દ કહે.
આજે જે પાંજરાપોળમાં ચરો રાખવા આવેલ છે તે મારા ભાણેજના સુપુત્ર છે અને પહેલેથી અમારા પૂરા વંશવાસની બીજી ભાષામાં કોઈ જીવદયા ઉપર બહુ જ પ્રેમ છે. કારણ હું કહેવા નથી માંગતો, પણ આજે મારે કહેવું પડે છે ને, પ્રેરણારૂપ છે કે જે મેં મારા ચિરંજીવી મનોજના મોટા છોકરાના જ્યારે બાલકુમાર ઉતારવાના હતા
મનોજ બોલે ને, મનોજ.
ત્યારે બધી તૈયારી થઈ ગઈ હતી, પણ રાતના મને વિચાર આવ્યો કે આના કરતાં આપણે જે ખર્ચો થાય છે એ ખર્ચો જીવદયામાં વાપરીએ તો કેવું રહે. એના માટે મેં સવારના પોરમાં મારા ચિરંજીવી મનોજ અને એની વાઈફ મિત્તલને બેને બોલાવીને બેસાડ્યા અને મેં કીધું કે મનોજ મારો આ પ્લાન છે, મિત્તલ મારું આ પ્લાન છે. એ લોકોએ મને હર્ષથી વધારી દીધું કે પાંજરા આપણે બાલમુવારામાં બીજો કંઈ ખર્ચ જે થાય છે એ જ ખર્ચ આપણે પાંજરાપોળમાં વાપરી રાખીએ જીવદયામાં.
જીવદયામાં વાપરી.
તો એ ટાઈમે મેં એમને હાથમાં એ જ ટાઈમે પૈસા આપી દીધા અને એ પૈસાથી લગભગ 1.5 મહિના સુધી ચરો પડ્યો છે
વાહ, સરસ સરસ
વાહ,
એ 15 વર્ષ પહેલા.
સરસ, અનુમોદના,
અને એની અંદર મારા બનેવી જેઠાલાલ ભોજરાજ એમણે 1.5 મહિનો સુધી રાખીને કચ્છની અંદર ત્યારે ચરો બહુ સસ્તો હતો અને મેં ફિગર પણ બહુ સારા આપ્યા હતા, કારણ કે ખર્ચ થાય એનાથી વિશેષ આપ્યા હતા. તો એ રીતે આ જ વસ્તુ એમણે પણ એમના ચિરંજીવી મૈરવ ગડાના બાલમુવારા કાલે છે એ નિમિત્તે એમણે પણ વિચાર એ જ કર્યું કે આપણે કોઈ પણ જાતનું બીજો ખર્ચ ન કરતા પાંજરાપોળમાં જ વાપરવાના છે જીવદયા ખાતે.
તું બોલ બેટા. આઈ વાડા બરોબર.
તો એમણે આજે નિર્ણય કર્યું અને એના પછી એમણે શું કીધું ખબર છે? આજની તારીખમાં આધોઈ પાંજરાપોળની અંદર હાઈએસ્ટ પૈસા આપનાર આના જ લગ્નમાં મેં કીધું હતું કે અમારા ગામનું રેકોર્ડ તૂટવું જોઈએ, તો કે મામા લખી રાખજો જે તમારે લખવાય.
ખૂબ ખૂબ અનુમોદના.
આજની તારીખની અંદર પણ એમના નામે જ રેકોર્ડ બોલે છે હાઈએસ્ટ ફિગર તરીકે લગ્ન ટાઈમે.
પાંજરાપોળ નિમિત્તે, લગ્ન નિમિત્તે
હવે એમણે આજે પણ એ જ કીધું કે મારે કોઈ પણ જાતનો ખર્ચો કરવો નથી. બીજું બાલમુવારા એક દેવસ્થાનની વિધિ છે, દેવસ્થાનની વિધિ વ્યવસ્થિત પતાવીને એ કે હવે જે બાકીના પૈસા બચે છે એ તમે મારા ચિરંજીવીનું ક્યાંય પણ નામ રહે બાલમુવારા નિમિત્તે, એ રીતે આપણે હમણાં જે નૂતનીકરણ થઈ રહ્યું છે પાંજરાપોળનું એની અંદર ક્યાંય પણ લાભ આપી દેજો. તો મેં શું કીધું કે ભાઈ કેટલા સુધી? તો કે મામા એ અમને ન પૂછવાનું હોય, તમારે ડિસાઈડ કરવાનું છે કે અમારા પૈસા કેટલા તમે વાપરો અને કેટલા ગુણાકાર થઈને આવશે જેટલા વધારે વાપરશો, એ એનો જવાબ હતો.
વાહ વાહ,
તો હવે પછીના નૂતન આપણા પાંજરાપોળની અંદર ક્યાંય પણ એમનું નામ રે કાયમ માટે એ રીતે આપણે એમની પાસેથી લેશું દાન.
સરસ સરસ
અને એ છોકરાના છોકરાઓ પણ આવીને જોશે કે મારા વડીલો આ બનાવતા ગયા છે,
સરસ.
સદુપયોગ કર્યો, દાનનો સદુપયોગ કર્યો.
સદુપયોગ કર્યો છે એ પૈસાનો. અને બાકી એમની જે આજે આ મારો ભાણેજનો છોકરો છે, બરોબર, એટલે અમારા મામા ભાણેજને ક્યાંય પણ વિખત નથી. મામાએ કીધું તો ભાણેજ કહેશે કે યસ,
Not
યસ,
ક્યાંય ના નથી પાડતા. તો આ રીતે એ લોકોએ આપણને હવે પછી જે નૂતન પાણેતર બની છે પાંજરાપોળ, એની અંદર સારામાં સારો દાન આપીને આપણે એમનો નામનો ઉલ્લેખ ક્યાંય પણ કરશું. એટલે મને બહુ હર્ષ થાય છે કે મારા ભાણેજાઓના છોકરા પણ આવા જ
ખરેખર ખરેખર બહુ સરસ, ખૂબ ખૂબ અનુમોદના.
અને જયંતિલાલ ભીમસિંહ ગડા
હા, હેલો.
બોલો.
મારા સુપુત્ર મહેરવના કાલે મુંડન છે, એ નિમિત્તે અમે બધા ફેમિલી મેમ્બર્સ ને બધા અહીંયા આવ્યા છે આધોઈમના પાંજરાપુરમાં, અને મામા મામી પણ અમને અહીંયા સાથે મળી ગયા, એટલે ખૂબ જ આનંદવાળું અમારું આ મહોત્સવ રહ્યો અને બહુ મજા આવી.
અને ખૂબ આનંદ થયો બધું માહોલ.
બધા ગાયને ચરો આપ્યો, બધા એક્ટિવિટી કરી અને બસ ખૂબ ખૂબ અનુમોદના.
મારે
અસી હતે આયા આદોઈએ પાંજરાપોળ મેં હતે પૂરો વ્યવસ્થા જોઈ, બહુ સુપર અને ક્લીન, નીટ, હાઇજેનિક હે.
પાંજરાપોળ
આજે જે યંગસ્ટર્સ લોકો હોય એ લોકો કે એ બધો જોઈને ઇન્સ્પિરેશન મળનો ડેફિનેટલી. જે મામા અને આદોઈયા પૂરા પાંજરાપોળ જે ટીમ હોય એ બધા જે એફર્ટ્સ નાખ્યા રહ્યા, મૂલચંદ કાકાને બધા, એ બહુ અપ્રિશિએટ કરાઈ અને રિયલી અસાંखे ઇન્સ્પિરેશન મળ્યો કે હજુ ને હજુ અસી અને એ નકશે કદમ પર હલું અને અસી પણ હેડો જ કીક કરું આગળ કાર્ય.
મૂલચંદ કાકા,
Thank you, thank you Adhoi team, thanks a lot.
બધા એડા જરૂર પધારજો નવી નવી જગ્યા ઉપર.
યસ, આઉં ઇન્સિસ્ટ કરાઈ બધે કે પ્લીઝ એકવાર વિઝિટ કરવા જ જા, તાકે પોતે કે એક્સપિરિયન્સ મળનો.
ફીલ ગુડ ફેક્ટર છે અહીંયા, ફીલ ગુડ ફેક્ટર.
કે કોરો આટલો સુપર્બ હતે અરેન્જમેન્ટ કરેલો હોય અને બહુ સરસ હે. યસ.
પહેલા તો તાંય દાતા કે ખૂબ ખૂબ અનુમોદના. જે મામાજી એની શબ્દને તાંય દાન માટે જે વર્ણન કર્યા હે એ ખરેખર બહુ અનુમોદનીય કહેવાય અને ઐતિહાસિક કહેવાય. અને ખરેખર અને બઈ જે તાંય જે બઈ જે મામા ભાણેજી જે જોડી હે, મૂલચંદભાઈ અને મામાજી જોડી હે,
અરે એ ભેગો
મામાજી જોડી હે, ખરેખર ધન્યવાદ પાત્ર હે. આજે મામા જતે બી પગ પે જન સામે પણ ઉભા રહે દાની ગંગા આજ મોકે પણ મામા હન કમ મેં લગાયા હે અને આ ખૂબ ખૂબ આનંદ में અહીંયા.
ના ના, મામાએ વર્ણન કર્યું
તાકે પણ thank
હા,
છે બધું.
you.
ખૂબ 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 ધન્યવાદ.
તમે પણ બહુ
ટોકરસિંહ,
Yes.
જબરદસ્ત કામ કરો છો.
એ ટોકરસિંહ, હવે નવા પાંજરાપોળ માટે જે મોહિતે મને કીધું ના, હવે હું વિચારવા પડી ગયો છે શું લઉં.
હાજી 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 જી
એણે કીધું કે તમને જે યોગ્ય લાગે એ વસ્તુ તમે એટલા નામ રે એ રીતે લખાવી દેજો. હવે મને વિચાર થાય છે ક્યાં નામ લખાવું.
ભાઈ, તમે મામા ભાણેજી
એ અરવિંદ સિંહ જાડેજા, અમે કઈ નથી,
સમજી લ્યો.
એની અરવિંદભાઈજી હવારે પોર में હાજરી મોકરતા પેલી આજે પણ હવે રોજ હોય છે.
અમે તો ખાલી ભેગા જ રહીએ, પણ એમણે રોજ હોય છે અને એ જે સંભાળ્યા એના ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ તાય પરિવાર કે ખૂબ ખૂબ આનંદ, ખૂબ ખૂબ આનંદ.
Thank you. આજના દાતા લાકડિયાના મણીલાલ નરસિંહ
ઝવેરબેન મણીલાલ નરસિંહ ગાલા.
ગાલા એ હમણાં ચરો રાખીને અહીંથી નીકળી ગયા છે, પણ એમના માટે પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું એ દાતાને પણ.
હા,
અને ફરીને ફરી પાછા એવી જ રીતે પાંજરાપોળને યાદ કરતા રહે એ જ અભિલાષા.
હર વર્ષે અને છોકરી તરફથી કે ચહેલો છે કે પાણે કાયમ જ્યારે દેશની વનોદર પાણે એક ટ્રેક્ટર દાન કરવાયો હોય.
પણ આ બધી વસ્તુ જે પ્રસિદ્ધિ લાવી છે એમાં ટોકરશીભાઈ તમારો મહત્વનો ફાળો છે. તમે જે આ વિડિયાની શૂટિંગ કરો છો ને એના થકી માણસોને પ્રેરણા મળે છે કે જઈએ આપણા હાથે રાખીએ.
તમારા વડીલોના આશીર્વાદ ભેગા છે એટલે થાય છે આ બધું.
એટલે તમને તો અમે કાયમ.
જય હો, જય હો.